મારું Gujarat હવે સો કલાકની અંદર સુરક્ષિત થવા જઈ રહ્યું છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે આપણા જે D G P વિકાસ સહાય છે તેમણે સો કલાકનો ટાઈમ આપ્યો છે, સો કલાકની વાત કરી દીધી છે અને કહ્યું છે કે જે અસામાજિક તત્વો છે, આવારા તત્વો છે, ગુંડાઓ છે તેમને પકડી પાડવામાં આવશે અને જેલમાં મોકલવામાં આવશે, એટલે કે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે. એટલે હવે અહીંયા સવાલ એ થાય છે કે સો કલાકની અંદર હવે કલાકો ઓછી થઈ રહી છે, તો કાર્યવાહી ક્યારે? કેટલા ગુંડા તત્વોને અત્યાર સુધીમાં પકડ્યા છે તમે, એ પણ તમારે એક લિસ્ટ બહાર પાડવું પડશે, કારણ કે મારા Gujaratમાં છેલ્લા લાંબા સમયથી અસામાજિક તત્વોનો જે ત્રાસ છે તે વધી રહ્યો છે. તેમને બંધ કરવાની જગ્યા પર, ઓછો કરવાની જગ્યા પર તમે કલાકો આપવાનું બંધ કરો અને તમે કામગીરી ફટાફટ કરો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Gujarat રાજ્યના harsh sanghvi સાહેબ એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હવે આ કાયદો કોને શીખવવાની જરૂર છે? આ કાયદાનું પાલન કોણ કરે છે? આપણને બધાને ખબર છે કે ક્યાં કાયદાનું કેવું પાલન થાય છે અને કોણ કાયદો હાથમાં લઈ અને માથે લઈ અને ફરે છે. અસામાજિક તત્વોનો ત્રાસ આપણે અમદાવાદમાં જોયો, વડોદરામાં જોયો, સુરતની અંદર જોયો, આવા આખા Gujaratમાં અસામાજિક તત્વો છે તે ફેલાયેલા છે. તેમની સામે ક્યારે કાર્યવાહી કરવાની છે એ સમજાતું નથી, એટલા માટે કારણ કે સો કલાકનો સમય આપી દીધો છે. એક લિસ્ટ બનાવવામાં હવે આવશે કે આટલા અસામાજિક તત્વો છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. એટલે D G P વિકાસ સહાયને પણ કહેવાનું છે કે તમે જેટલા લોકોનું નામ ફાઇનલ કરો કે આ લોકો આવારા તત્વો છે, તો એ પણ ચકાસજો કે એમની પાછળ મોટું માથું કોણ છે, એમને બચાવવા માટે કોઈ આવવાનું છે કે નહીં. કારણ કે તમે એમને પકડીને પોલીસ સ્ટેશન લઈને આવશો પણ પાછળથી ભાજપના નેતાઓ આવશે, એમને બચાવી લેશે અને પછી ફરી એ જ આવારા તત્વો છે, તે લુખા તત્વો છે, તે લુખાગીરી Gujaratમાં જાડશે અને આપણા Gujaratને ફરી એક વખત કલંકિત કરશે. આજે વાત એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે હવે સો કલાકની અંદરથી હવે ધીમે ધીમે કલાકો ઓછી થઈ રહી છે. હવે કેટલી કાર્યવાહી થઈ છે તો આપણી પોલીસને ખબર જ છે. વિકાસ સહાય તમને પણ એટલું જ કહેવાનું છે કે તમે સો કલાકનું જે આ એક સમય મર્યાદા લઈને આવ્યા છો કે આટલા કલાકની અંદર કામગીરી થવાની છે, પણ એક વખત એ પણ વિચારજો કે તમારા પોલીસ કર્મચારીઓનામાં હાથ છે કે નહીં. બચાવશો પણ પાછળથી પાછલા બારણેથી તમે એમને છોડી દેશો તો પછી આ કોઈ જ કલાકો કામની નથી. તમારા બોલેલા શબ્દોનું પણ એક વજન હોય છે. તમે તમારા બોલેલા શબ્દ ઉપર અડગ રહેજો, તમારી કામગીરી ઉપર અડગ રહેજો. કારણ કે Gujaratની અંદર એવું કહેવામાં આવ્યું હતું કે સરઘસ તો કાઢવામાં આવશે, વરઘોડો કાઢવામાં આવશે, પણ તમે આ વાતને નકારી કાઢી હતી કે આવો શબ્દ તો મારો છે જ નહીં. તો આવો શબ્દ તમારો નથી, તમારા ગૃહ રાજ્ય વિભાગનો નથી, તો પછી આ કોનો છે? હર્ષભાઈ સંઘવીનો પોતાનો? કારણ કે વાત તો એમણે રજૂ કરી હતી, પછી કોઈ માનવા માટે તૈયાર નથી થતું અને તમે વરઘોડો કાઢો છો. જે રીતે તમે આટલી દબંગાઈથી લોકોના જે આવારા તત્વો છે એમના ઘર ઉપર હથોડો મારો છો, બુલડોઝર ફેરવો છો, એવું બુલડોઝર ભાજપના નેતાના ઘર ઉપર પણ ફેરવજો કે જ્યાં એમનું નામ સામે આવે કે ક્યાંક લુખાગીરી કરવામાં લોકોનો પણ હાથ છે કે પછી બચાવવામાં હાથ છે. તમે લાંબુ લિસ્ટ લઈને આવશો તો એમાં ક્યાંક સો ટકામાંથી પચાસ ટકા તો એવા હશે જ કે જેમને ભાજપના નેતાઓ બચાવી લેશે. બુલડોઝર ચાલે છે, ભૂમાફિયાઓ બેફામ બન્યા છે, પણ ક્યાંક તમે સરવાળે જોવા જાવ એટલે છેલ્લે ભાજપનું કોઈ કનેક્શન સામે આવીને રહે છે. તો પછી તમારી આ દબંગાઈ જાળવાનો શું મતલબ છે? તમે એમને રસ્તા ઉપર લઈ આવો છો, એમના જ શેરી ગલી મોહલ્લાની અંદર તમે એમને મારો છો, વરઘોડો કાઢો છો, સરઘસ કાઢો છો, પણ પછી શું? તમારા સરઘસથી કોઈ જ આવારા તત્વો છે ડરતા નથી, બીતા નથી. એમને બસ જે કરવું છે આવારા તત્વોને કરીને બતાવે છે. એ પછી તમે ગમે એટલા નીતિ નિયમો લઈને આવો પણ એમને કંઈ જ ફરક નથી પડવાનો. કારણ કે જ્યારે સૌથી પહેલો શબ્દ નીકળ્યો હતો કે સરઘસ કાઢવામાં આવશે, વરઘોડો કાઢવામાં આવશે, અને કાઢવામાં આવ્યો ખરા. જો એમના ઉપરથી કોઈ એક આવારા તત્વે એવું ક્યાંક વિચાર્યું હશે કે આવનાર સમયમાં જો હું કંઈક ભૂલ કરીશ કે હું કંઈક આવું કરીશ તો મારો પણ આ જ હાલ નીકળશે. જો એ સમયે તેઓ ડરી ગયા હોત તો આજે આપણા Gujaratની આ સ્થિતિ ના હોત. Gujaratમાં વારંવાર આવી સ્થિતિનું ક્યાંક જન્મ લે છે અને પણ તેમ છતાં કામગીરી શું છે? શૂન્ય. મારવામાં આવે છે, ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવે છે, પછી શું? લોકો ભૂલી જાય છે. અને હવે પણ ખાસ કરીને સો કલાકમાંથી કલાકો તો ઓછી થવા લાગી છે. કામગીરી હવે ઝડપથી કરવાનો સમય આવી ગયો છે, કારણ કે બોલેલા શબ્દનું વજન પણ કંઈક હોય છે મીડિયાની અંદર, કારણ કે લોકો તમને પછી સવાલ કરશે, પછી તમે સવાલથી ભાગી નહીં શકો. એટલે ગૃહ રાજ્ય વિભાગ, પોલીસ વિભાગ હવે જે કામગીરી કરે તટસ્થ કરે, કારણ કે મારું gujarat હવે ક્યાંક અસુરક્ષા જે એમાં ઉદ્ભવી રહી છે એ તરફ આગળ વધી રહ્યું છે. અસુરક્ષિત મારું gujarat બનતું જાય છે. ક્યાં સુધી આપણે આપણા Gujaratને સુરક્ષિત મહેસૂસ નહીં કરાવીએ? મારું gujarat છે, આપણે સવાલો કરીએ છીએ. દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે, કહેવાય છે કે મારા Gujaratમાં દારૂબંધી છે, ગાંધીનું gujarat છે, દારૂનું વેચાણ નથી થતું. પણ આપણે બધાને ખબર છે કે ક્યાં કટકી લેવાય છે, ક્યાંથી દારૂ છે તે Gujaratમાં ઘુસેડવામાં આવે છે, કોનો કોનો હાથ છે, કોણ કેટલા હપ્તા લે છે, આપણને બધાને ખબર છે. અમરેલીની ઘટના આપણને યાદ છે, જે સવાલો ઉઠ્યા હતા એ આપણને બધાને મગજમાં છે. તેમ છતાં શું કાર્યવાહી થઈ છે આપણને બધા જાણીએ છીએ. તો હવે કદાચ એવું લાગશે કે આ સો કલાકની અંદર અમરેલીના એ ગુંડા તત્વોનું પણ નામ આમાં સામેલ આવે, કારણ કે ત્યાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, ગામડાઓમાં દારૂ ઘુસેડવામાં આવે છે, તો ક્યાંક ત્યાંથી પણ ટપોરીઓ આ વખતે જેલ જેલમાં જવાના છે, પોલીસ સ્ટેશનમાં જવામાં એમને મોકલવામાં આવશે. એટલે હવે DGP વિકાસ સહાયને પણ કહેવાનું છે કે કામગીરી તમે કરવાની શરૂઆત કરી છે તો એક વખત ધ્યાન આપજો અને એ પણ ખાસ જોજો કે ભાજપના નેતાઓ બચાવી ના લે, કા પછી ભાજપના નેતા ખુદ આમાં સંડોવાયેલા ના હોય. આપણે વિકાસ સહાયને પણ સાંભળીએ કે જેમણે એવું કહ્યું છે કે હવે સો કલાકની અંદર એક્શન પ્લાન તૈયાર કર્યો છે, હવે ગુંડા તત્વો છે તેમની ખેર નથી. આવા જે આવારા તત્વો છે જે મારા Gujaratને બદનામ કરી રહ્યા છે તેમને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
राज्य के लोग अपने आप को और अधिक सुरक्षित महसूस करें, उसके लिए आज मैंने एक वीडियो कॉन्फ्रेंस रखी थी। इस वीडियो कॉन्फ्रेंस में Gujarat राज्य के सभी पुलिस कमिश्नर्स, सभी रेंज हेड्स और सभी पुलिस अधीक्षक हाजिर थे और एक रोड मैप बनाई गई है। उस रोड मैप के अंतर्गत अभी से सौ घंटे के अंदर Gujarat राज्य में जितने पुलिस स्टेशन हैं, उन पुलिस स्टेशनों को सूचना दी गई है कि उनके पुलिस स्टेशन के हद विस्तार में जो असामाजिक गुंडा तत्व है उनकी एक लिस्ट तैयार की जाए। ये जो असामाजिक गुंडा तत्व हैं, ये property offences, body offences, extortion, prohibition, gambling जैसे अलग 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 तरह के गुनाह जो उन्होंने इनके विरुद्ध में हुआ है, ऐसे लोगों की लिस्ट सौ घंटे के अंदर तैयार करने के लिए सबको कड़क सूचना दी गई है। और एक बार जब ये लिस्ट तैयार हो जाता है तो होल ऑफ गवर्नमेंट अप्रोच के माध्यम से इन सब के विरुद्ध में कड़क शिक्षात्मक कार्रवाई करने की रूपरेखा हुई तैयार की गई है। ऐसे असामाजिक गुंडा तत्व के विरुद्ध में अगर ये लोग कोई इलीगल कंस्ट्रक्शन किए हैं तो उसके लिए कार्रवाई की जाए। अहमदाबाद म्यूनिसिपल, अलग अलग म्यूनिसिपल कॉर्पोरेशन हैं, नगर पालिका है, ग्राम पंचायत है, उनके मदद से इलीगल कंस्ट्रक्शन हो गया, सरकारी जमीन पर अगर इंक्रोचमेंट किया गया है तो उसके लिए कार्रवाई की जाए। अगर उन्होंने कोई इलीगल कनेक्शन लिए हैं बिजली की तो उसके बारे में भी योग्य कार्रवाई जीयूवीएनएल को साथ में रख के करने के लिए हमने सबको बोला है। उनके बैंक अकाउंट्स की भी थोड़ी सी ब्रीफिंग हो जाए, थोड़ी सी उसमें एनालिसिस हो जाए और कुछ ऐसा व्यवहार, नाटकीय व्यवहार देखने को मिलता है जिसमें विसंगता हो तो उसके विरुद्ध में भी कार्रवाई करने के सबको बोला बताया गया है। तड़ी पार और पासा जैसे उपयोगी जो हमारे नियम हैं उसका भी इस्तेमाल करने के लिए हमने सबको सूचना दी है। साथ ही में इनके विरुद्ध में पहले जो गुना दाखिल हुए हैं और उसमें अगर वो उनको बेल मिला है तो बेल कैंसिलेशन की कार्रवाई के लिए भी सबको सूचना दी गई है। ओवरऑल अभी आप सौ घंटे के अंदर Gujarat राज्य के हर पुलिस स्टेशन में इस तरह के असामाजिक तत्वों की लिस्ट तैयार की जा रही है और उसके बाद होल ऑफ गवर्नमेंट अप्रोच के माध्यम से उनके विरुद्ध में शिक्षात्मक कार्रवाई करने के लिए Gujarat police की पूर्ण तैयारी है।
Gujaratમાં અમદાવાદની, વડોદરાની, સુરતની એક ઘટના નથી, આવી અનેક ઘટના છે કે જ્યાં ખાલી દેખાવ પૂરતો હથોડો લગાવવામાં આવ્યો છે, બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. પણ અહીંયા હવે એ કાર્યવાહી ક્યારે થવાની છે કે જ્યારે આવા આવારા તત્વો છે તે સુધરવાના છે? ક્યારે સુધરશે એ તો ખબર નથી. હવે તમે શું કાર્યવાહી કરવાના છો સો કલાકની અંદર પકડી પકડીને પછી શું કરશો એ પણ અમને ખબર નથી. તમે જ્યારે બહાર પાડશો કે હવે આ જેટલા પણ આટલા તત્વો છે એમનું એક લાંબુ લિસ્ટ બનાવવામાં આવશે, હજાર, પંદરસો, બે હજાર જેટલા પણ હોય, પણ એમની સામે શું કાર્યવાહી કરશો, કયા ગુનામાં તમે એમને પકડ્યા છે, બધું જ લિસ્ટ તમારે આપવું પડશે, જેથી કરી બીજા તત્વો છે એ ક્યારે આવું જે વિચારતા પહેલા સો વખત વિચારે કે અમે આ કરશું તો અમારી પણ આ જ હાલત થવાની છે. આપણને નવસારીની પણ ઘટના યાદ છે કે રેલવે સ્ટેશનની બહાર જે રીતે જે રેલવે સ્ટેશનનું પ્લેટફોર્મ હતું એ દરમિયાન ત્યાં કઈ રીતે દારૂ ઢોળવામાં આવ્યો હતો, લોકો હેરાન પરેશાન હતા, તેમ છતાં તમારી પોલીસ શાંતિથી ઊભી હતી, લોકોને સમજાવતી હતી. ત્યારે શું કાર્યવાહી થઈ છે, દારૂ ક્યાંથી આવ્યો, ક્યાં સુધી પહોંચાડવાનો, તો એ પણ તમે તપાસ કરી હોય તો એક વખત એમનું પણ લિસ્ટ આપજો. કારણ કે મારી Gujaratને હવે સુરક્ષિત જોવું છે, gujarat એમ કેટલા સુરક્ષિત છે એ પણ અનુભવવું છે. છેલ્લા લાંબા સમયથી રોજ બરોજ એવી ઘટના આવે છે કે Gujaratમાં આમ થયું છે, આ થયું છે, તે થયું છે, દીકરીઓ સુરક્ષિત નથી, દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે, બુટલેગરો બેફામ બન્યા છે, આવા તત્વો બેફામ બન્યા છે. આવી અનેક ઘટના અનેક ઘટના આપણી સામે આવી છે. હવે કલાકો પણ ઓછા થઈ રહ્યા છે, એટલે કામગીરી હવે ઝડપથી તો થવી જ જોઈએ. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.